અત્યારે તો હોય અમે તો બાબા આખા આઈસ્ક્રીમ બધી બધી આઈસ્ક્રીમ જ લાગી મને લાગે.
મોજ તો શું?
હા, માણસે કરી આઈસ્ક્રીમ વધારે છે.
ઓહો હો હો હો.
અરે અજોડો આવશે એટલે થઈ જાય.
એ તો જો
હો કલાકાર કલાકાર
બધા ઓળખે, બધા અડધા તો ઘડે જાકો છે આપડા.
કમ્પ્લીટ આવે ને?
આ તો આ આઈફોન ને.
અમારે વિડિયા વાળા.
હા, એ જ.
ઓ સાહેબ, એ બાર તો ઉતારો થોડો, આપણો તો ભેગો આવે પણ હાલો કે યાર શું એમ કરો, કોક દાડો તો
આવશે આવશે આવશે, બધાને આવશે.
ચાલુ ચાલુ હે, ચાલુ.
ચાલુ લાઈવ ચાલુ, લાઈવ લાઈવ ચાલુ, લાઈવ ચાલુ.
તમારો દે તમારો ડેલી ભાડો મોય વિડીયો પણ બતાવો તો આપણે ખાલી ખાલી મારું મોઢું તો બતાવો. તમારા વિડીયો ઢોલ ઉપર ભાડા યાર.
Thank you, thank you, thank you, આભાર તમારો.
હા, તમે ગોમ છીએ ગોમ
આવો ધોંધરાના
એમ એમ તમારું ગોમ ડુઆ એમ બતાવો યાર વિડીયો, મારો ફોટો બતાવો.
ડુઆ. એ વિડીયો
ડેલી હું તમારો વિડીયો ભાડો લાઈક આલો ખાલી ડેલી આપો યાર.
તમારે અંદર પેલા બતાવશે, લાઈવ લાઈવ બતાવશે.
લડો આપણે, હેડો. હા, પાલટી
એક ફોટો વાળા આપણો
આપણે લાઈવ ચાલુ પછી બધા બરાબર.
ફોટો વાળા આપણે ફોટો ભલા ફોટો વાળા
પકડજો બે મિનિટ.
મારો ફોટો
આવી ગયો, આવી ગયો. ડુઆ ડુઆ લડો.
ડુઆ.
મિત્રો, એ સાઉન્ડના ઉપર ચડે તો નીચે ઉતરી જાઓ પ્લીઝ. અને બધા થોડી શાંતિ જાળવો, તમે બધા બેસી જાઓ તો પાછળ વાળાને જોવાનો લાભ મળે. બધા ઊભા થઈ ગયા છે, વગર સુનની.
વદન તો
મિત્રો, થોડું સ્ટેજ ખાલી કરો તો આપણે બાપુનું સન્માન કરવાનું છે અને મહેમાનોનું પણ સન્માન કરવાનું છે. પાંચ મિનિટ માટે, એક પાંચ મિનિટ માટે થોડો સ્ટેજ ખાલી કરી દો, બિલકુલ જગ્યા કરજો.
સારું પડે બે.
હલો, બોલીએ સુંદરપુરીજી મહારાજ કી જય. પૂજ્ય બાપુનું આગમન થયું છે ત્યારે સ્ટેજ પર, જ્યારે બાપુનું આગમન થયું છે સ્ટેજ પર, ગુરુદેવનું આગમન થયું છે ત્યારે આ સમગ્ર ટીમ જય શ્રી સુંદરપુરીજી ગૌશાળા સેવા સમિતિ ઇનામી યોજના તરફથી અશોકભાઈ માળી, ફોજાજી રાજપૂત અને એમની સમગ્ર ટીમ વતી પૂજ્ય
થેલો લાગે તાર પર થેલો. એનો પિક્ચર
પછી સંદરા વાળી બસ ખાલી ખાલી આઈ.
બાપુને ખૂબ ભારેમાં ભારે સોનાની ચેન થી બાપુનું સન્માન થઈ રહ્યું છે. એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. અરે વાહ, હા, ખૂબ ખૂબ ધન્યવાદ બાપુને. વાહ રે વાહ.
બની ગયા આયા. અરે આ ભાઈ આજે બ્લેક શર્ટ માં જાય.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
અરે આ અમે ઉભા.
સુંદરપુરીજી મહારાજના ચરણોમાં વંદન, ગાદીપતિ સુખદેવપુરીજી મહારાજના ચરણોમાં વંદન અને પ્રભારી શ્રી મહેન્દ્રપુરીજી મહારાજના ચરણોમાં વંદન.
આજે આવો બાલટી આવો.
વિશેષ હવે અને ડ્રોના જે કમિટી વાળા છે એ પણ આગળ આવશે આપણા વચ્ચે.
તો આયો તો વાંધો નહીં.
હા, આપણી વચ્ચે આપણા ધારાસભ્ય સાહેબ પધાર્યા છે.
થોડો આગળ નાખો રાકેશ બાબુ.
આ સાથે પહેલા આપણે મહેન્દ્રપુરીજી મહારાજને પણ સોનાની ચેન કમિટી તરફથી અર્પણ કરવામાં આવે છે. એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો આપણા પ્રભારી અને મહેન્દ્રપુરીજી એમને પણ. હા, કારભારી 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 આપણા મહેન્દ્રપુરીજીને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. આપણા કારભારી એમનું પણ સન્માન સોનાની ચેનથી કમિટી વતી કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલી સદગુરુ ભગવાન કી, બોલે સુંદરપુરીજી મહારાજ કી જય. આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ભામાશા એવા માવજીભાઈ દેસાઈ આપણી વચ્ચે પધારે છે. એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવો. એમનો સાફો પહેરાવી અને સન્માન કરશે સૌ કમિટી મેમ્બરો, આપણી સમગ્ર કમિટીની ટીમ. હા, આવી ગયો સાફો પહેરાવીને. વાહ, તાલિયા તાલિયા.
હા, બળવંતભાઈ બારોટ, હા, પૂર્વ નગરપાલિકા પ્રમુખ ધાનેરા આપણી વચ્ચે પધાર્યા છે, તો એમને પણ સાફો પહેરાવીને કમિટી સન્માન કરશે. જોરદાર તાળીઓથી વધાવશું આપણે પૂર્વ નગરપાલિકા પ્રમુખ શ્રી બારોટ સાહેબ. થોડી આગળ જગ્યા રાખો મિત્રો, યુટ્યુબ ઉપર તમારે જોઈએ એવા વિડીયો મળી જશે, તમે જાતે નહીં ઉતારો તો. અત્યારે આ જે પણ મહેમાનો આવ્યા છે તમે સન્માન કરી નાખો. એક સાફો આપણે રાકેશભાઈને પણ પહેરાવજો, એક સાફો. આ કિંમત રામબા દરબાર આપણી વચ્ચે પધાર્યા છે, એમને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવશું. સાથે આપણા રાકેશભાઈ બારોટને પણ એક સાફો પહેરાવી દેજો, આપણી આન બાન અને શાન બનાસકાંઠાની. હા, તો ગાવાનો મજા આવશે થોડો એમ. એક પ્રકાશભાઈ માળી, મહેન્દ્રભાઈ રાજપૂત જે જે કલાકાર મિત્રો છે કમિટી વતી જે પણ તમારું સન્માન છે, જોરદાર તાળીઓથી વધાવો. રાકેશભાઈને સાફો પહેરાવીને સન્માન થઈ રહ્યું છે અત્યારે આપણી વચ્ચે સમગ્ર કમિટી ટીમ વતી.
સુંદરપુરી મહારાજ કી. હું અશોકભાઈ માળી, આ પાલેર અને આજુ
સાંભળજો આપણે કે પૂજ્ય સુંદરપુરીજી મહારાજની જગ્યાના ગાદીપતિ એવા પૂજ્ય સુખપુરીજી મહારાજ વતી અને કાર્યક્રમનું આયોજન કર્યું છે, એવા અશોકભાઈ માળીને પૂજ્ય બાપુ તરફથી સુંદર મજાની ચેન અને પણ આખી ટીમ વતી અશોકભાઈનું સન્માન કરવા ચાહે છે. એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવશું આપણે. થોડી જગ્યા રાખશું. બાપુ ચેન તો ભારી લાયા હો, જોરદાર તાળીઓથી વધાવો. મારે બેટે દો તલવારી લાગે. હા, આવો ધારાસભ્ય સાહેબ. અશોકભાઈ આપણો કામ સફળ. ખૂબ ખૂબ ધન્યવાદ. જોરદાર તાળીઓથી વધાવો અશોકભાઈ અને એમની પૂરી ટીમ ખૂબ જ મહેનત કરી અને ઈમાનદારીથી સમગ્ર બીજા ડ્રોનું આયોજન કર્યું છે. પૂજ્ય સુંદરપુરીજી મહારાજની જગ્યાની અંદર ખૂબ સારું એવું આયોજન છે. પૂજ્ય બાપુની આશીર્વાદથી અને બાપુના નેતૃત્વમાં ખૂબ સુંદર આજનું આયોજન થયું છે. સમગ્ર ટીમ આ ફૌજાજી અને આ ફૌજાજીને બાપુ એક પાઘડી બંધાવો ને. હા હા હા, આ એક સભી આ બાપુ સુંદર કવિતા લાયા છે. આ ફૌજાજી મહારાજ, અરે વાહ, જોરદાર લાયા છો તમે પાઘડી તો. હા હા, માવજીભાઈ સાહેબ તમારા હાથે સન્માન કરો. હા, ખૂબ ખૂબ ધન્યવાદ કવિજીઓને કે સુંદર કવિતા બનાવીને લાવે છે પૂજ્ય સુખપુરુજી મહારાજની જગ્યામાં, સુંદરપુરુજી મહારાજની જગ્યામાં. ખૂબ ખૂબ ધન્યવાદ. હા, જે કવિતા બનાવીને લાવી છે ખરેખર સાંભળવા જેવી છે. જય શ્રી સુંદરપુરીજી ગૌશાળા વાલેર. અતિ સુંદર અને સુહામણું રૂડું શોભતું શ્રી સુંદરપુરીજી મહારાજનું આંગણું. સામે મળે એને જય માતા કઈ કરે ગૌ ભક્તોનું વધામણું. સત્ય, પ્રેમ, કરુણા અને ધર્મની ખરી નીતિ એ જ છે વાલેર ગૌશાળાની રીતિ. જગત આખામાં વખણાય એવી વાલેર ગૌશાળાની પ્રીતિ. અશોકભાઈ માળી દ્વારા ભવ્ય લકી ડ્રોના ઇનામો ને લોક ડાયરાનું આયોજન થાય. ધાનેરા તાલુકાના વાલેર ગામે ગૌ માતાના લાભાર્થે ભવ્ય લોક ડાયરા ઉજવાય. અતિથિ દેવો ભવ માની આવકારો મીઠો અપાય. નગરજનો થકી સહસ્ત્ર ઉત્સવ ઉજવાય. શ્રી સુખદેવ ગુરુજી બાપુના સાનિધ્યમાં ગૌશાળાનું સંચાલન થાય. લોક ડાયરાનો આનંદ માણતા સૌ પ્રજાજનો હરખાય. તેત્રીસ કોટી દેવી દેવતા રૂપી ગૌ માતા પૂજાય. સર્વ સ્નેહીજનો આમંત્રણ છે આ અવસરમાં. વ્યસ્ત એવી જિંદગીમાંથી થોડો સમય ફાળવજો, પરમાત્માના આશીર્વાદનો લાવો સૌ મેળવજો. કવિજીઓને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. ખૂબ સુંદર કવિતા ગૌશાળાના વિશે પ્રસ્તુત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવો હવે બાપુને વિનંતી કરીશ કે આજના પ્રસંગે બે શબ્દો આશીર્વચન પાઠવી પછી આપણે રાકેશભાઈને સાંભળીએ.
બોલીએ સત્ય સનાતન ધર્મ સુંદરપુરી મહારાજ કી, આપ અપને ગુરુ માત પિતા કે, ગૌ માત કી, ગૌ માત કી, ગૌ માત કી. એક એક બે મિનિટ, બે બે પાંચ બે બે પાંચ મિનિટ, બે પાંચ મિનિટ. આપ સૌ કોઈ પણ આપ આપનો અવાજ, મને ખબર છે આપ સત્ય સનાતન ધર્મ પ્રેમી છો, ગૌ માતાના પ્રેમી છો, ગુરુ ભક્ત છો, એટલે તમને આ બધો હરખનો અવાજ આવે છે. પણ સત્ય હું ગૌ માની સોગંદ તમને આપો કે પાંચ મિનિટ શાંતિ જાળવો.
આજે હા હા વિનંતીની હાથે હાથે ગૌ માતાની સોગન આલે. ગૌ માતાની અંદર તો તેત્રીસ કરોડ દેવોની સોગન આવી જાય ભાઈ, એમાં કોઈ બાકી જ રહેતો નથી. થોડો થોડો અવાજ શાંત કરો. એ હવે તમે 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 પેલા ઝપાડવા વાળા પાસે અવાજ ઘણો કરો પરો, હવે ઉભો રહો.
હા, આખા એના બેઠા તો કોક દેખાતા મળે એમ. હા, ઊભી પગી. હા, આઠે એમ એમ દેખા દેખા બેઠા તો હવે બીજું કોઈ દેખાતું જ નહીં.
એક ભાઈ માથા દેખાય બસ, બીજું કોઈ દેખાતું નહીં.
હવે તમે એક વખત બધું જોર મારી રહ્યો તો શાંતિ રાખો થોડી. આજે સિદ્ધ શ્રી સુંદરપુરીજી મહારાજની પાવન ધન્યધરા વાલેર મુકામે આપ સૌના બેસી જાઓ બધે, શાંતિ રાખો થોડી,
બાપુ તમને કહે છે બેસી જાઓ,
એક બીજો અવાજ મત કરો ફાલતુ.
બેસી જાઓ ભાઈ. આપણે બાપુને સાંભળવાના છે, ત્યારબાદ રાકેશભાઈ બારોટને સાંભળવાના છે. હું આપ સર્વેને વિનંતી કરું છું, બેસી જાઓ. ગૌ માતાની સોગંદ દીધી છે ને બાપુ તમને બે હાથ જોડીને વિનંતી કરે છે.
એટલે આ એકબીજાને ધક્કા ધોકી કરે એટલે આવો થાય. તો બેસી જાઓ એટલે બધા આવો નહીં થાય. બેસી જાઓ, નાચે બેસી જાઓ બધે. કે આપણા ગૌશાળાના લાભ.